પીપી સવાણી પરિવાર દ્વારા ફરી એકવાર ભવ્ય લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના પ્રથમ દિવસે દીકરીઓને આશીર્વાદ આપવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વિશ્વવંદનીય મોરારી બાપુ પહોંચ્યા હતા.
પીપી સવાણીના આંગણે આજે પિયરિયું પીપી સવાણીનો 16મો લગ્નોત્સવ યોજાયો અને આજના આ લગ્નોત્સવ પ્રસંગે 111 દીકરીઓ, જેમાંથી 55 દીકરીઓ આજે સાસરે જશે અને બાકીની 56 દીકરીઓ કાલે સાસરે જશે. આજના લગ્નમાં 2 દીકરીઓના નિકાહ અને આજનો લગ્નોત્સવ એટલા માટે મહત્ત્વનો છે કે આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષભાઈ સહિત અસંખ્ય રાજસ્વી મહાનુભાવો, પરમ આદરણીય સંત શ્રી મોરારી બાપુ, સૌરાષ્ટ્ર આખાના સંત, લગભગ 40 જેટલા સંતો આજે અમારી આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે આવ્યા છે. ત્યારે અમારી દીકરીઓ માટે અને પીપી સવાણી પરિવાર માટે, પીપી સવાણી ગ્રુપ માટે આજે એટલા લોકોને સ્ટેજ ઉપર અને એમના મંડપે જઈને જે આશીર્વાદ પાઠવ્યા એ દીકરીઓ માટે પણ ઘણી ઊંચી બાબત છે અને અમારા માટે પણ ખૂબ જ પ્રેરણાદાયક પાત્ર છે.
ભાઈ, સૌ જાનૈયાઓ, માંડૈયાઓ, દીકરીઓ અને જમાઈ પક્ષની વિનંતી છે, પોતાના બાળકોને થોડા સાચવજો.
આજે પીપી સવાણીના પિયરિયો લગ્નોત્સવની અંદર 3 એવા રેકોર્ડ કે પહેલો રેકોર્ડ જે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એક વૃક્ષ મા કે નામ અંતર્ગત આખા ગુજરાતમાં એનો વ્યાપ થાય તે અંતર્ગત લગભગ બંને દિવસ થઈને 40,000થી ઉપર અને 50,000ની અંદર અમે જે વૃક્ષો લાવ્યા છે એ પ્રમાણે એ દરેક માંડવિયાઓ, જાનવિયાઓ, આમંત્રિત મહેમાનોને એક એક રોપ આપવામાં આવશે.
આપણે બાળકોના જીવન માટે સંસ્કાર અને સમૃદ્ધ જીવન થાય એટલા માટે શાળા પીપી સવાણી શાળા ચલાવે છે. એક નાનકડી દીકરી પાછી રહી છે, જે એલઈડી સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે, એમના માતા પિતા સત્વરે આવજો. જીતુભાઈ, પેલા છોકરાઓ હાટુ રામબાબાના લોટા લઈ લે, એ છોકરા ખોઈ જાય છે. આ છોકરાઓ ખોવાઈ ગયા છે, એટલે આપણે સૌને પરિવાર વિનંતી છે, સૌને આપણા દીકરા દીકરીઓને આંગળીએ રાખજો.
તે એક Golden Book of World Record થશે.
બહુ બધા માનવ મહેરામણમાં આપણા બચ્ચાઓ ખોવાઈ ન જાય એ ખાસ ધ્યાન રાખજો.
સાથે સાથે લગ્નમાં તોરણ બંધાય એ બહુ મહત્ત્વની બાબત હોય છે.
આજે સરસ મજાના લગ્નોત્સવની અંદર સંતોના હાથે કન્યાદાન થયા, રાજસ્વી મહાનુભાવોના હાથે કન્યાદાન થયા, સમાજના શ્રેષ્ઠીઓના હાથે કન્યાદાન થયા અને 55 દીકરી જ્યારે પગલામાં પગલાં માંડી રહી છે ત્યારે ફરીવાર ચાલો લગ્ન ગીતના માહોલમાં સામેલ થઈએ અને લગ્ન ગીતના સરસ મજાના સૂરો જે આપણી વચ્ચે વીણાવાળા છે, ઉર્વશી રાદડિયા, યોગિતા પટેલ, કેશવ કુમારિયા, આશા કારંગિયા, પથિકા પટેલ, રાણપરા, નીલમ વોરા, રેખા વાળા, હેતલ થાનકી, નેહા Goswami, Kiran Vadhera અને મનીષા બારોટ.
એ 20-25 ફૂટનું હોય પણ આખી દુનિયામાં 370 ફૂટનું એક તોરણ બંધાય અને એ તોરણ આજે પીપી સવાણીના આંગણે પિયરિયું લગ્નોત્સવની અંદર બંધાણું છે. એ પણ એક Golden Book of World Record છે. અને ત્રીજો નવો રેકોર્ડ કે એક જ આંગણેથી એક જ બાપની, એક જ જગ્યાએથી એક જ પરિવારની 5300 ને 5274 દીકરીઓ પીપી સવાણીના આંગણેથી આજે પિયરિયું વિદાય સાથે વિદાય લે છે. તે પણ એક Green Golden Book of World છે.
આ તમામ માટે પણ આપણે એકવાર જોરદાર તાળીઓ પાડી દઈએ જે આપણને સરસ મજાના લગ્ન ગીતનો રસપાન કરાવવાના છે. વિનંતી કરું ફરી એકવાર લગ્ન ગીતના માહોલમાં આપણે સામેલ થઈએ.
વિકસિત ભારત માટે પીએમના જે પીએમ સાહેબનું જે સપનું છે વિકસિત ભારત માટે, એમાં બધા કરતાં પહેલાં તો જ્ઞાતિ જાતિના ભેદભાવો દૂર કરવા અને એનું પહેલું પગથિયું એટલે કે તમે હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચિયન એવું ન જોતા એક સમભાવ રાખો અને એનું પગથિયું પીપી સવાણી પરિવારે ઓલરેડી કરી દીધેલું છે.
આપણી વચ્ચે તેજગુરુ કેનકભાઈ જયસુખભાઈ તળાવિયા ઉપસ્થિત છે, આવકારીએ છીએ, એમનું ભાવથી સ્વાગત કરીએ છીએ.
અને પીપી સવાણી પરિવાર ક્યાંય પણ જ્ઞાતિ જાતિ બંધનોથી બંધાયેલો નથી.
સાથે લખણસિંહભાઈ જાડેજા ઉપસ્થિત છે, એમને પણ આવકારીએ છીએ, એમનું ભાવથી સ્વાગત અને સન્માન કરીએ.
તમામ ધર્મની દીકરીઓ, તમામ જ્ઞાતિની દીકરીઓ, હિન્દુની દીકરીઓમાં, હિન્દુમાં પણ અલગ અલગ પટેલ, દરબાર, કોળી, પ્રજાપતિ, વાલ્મીકી સમાજ, તમામ પ્રકારની દીકરીઓ જે હોય પીપી સવાણીના આંગણે એક પિતાની છત્રછાયા નીચે જીવી રહી છે.
ચાલો ફરી એકવાર એ જ માહોલની અંદર સામેલ થઈએ અને લગ્ન ગીતના પલકો વહેંચીએ.
આજે મારા માટે તો ગૌરવની પણ ક્ષણ છે અને દુઃખની પણ બાબત છે કે આજે મારી 111 બાપ વિહોણી દીકરીઓ પિયરિયું મંડપમાંથી એના બાપના ઘર છોડીને સાસરિયામાં વિદાય લેશે, પણ એને આશીર્વાદ આપવા માટે એટલા મહેમાનો પધાર્યા એ મારા માટે ગૌરવની બાબત છે. અને આજે મારી દીકરીઓ વિદાય લેશે ત્યારે એ બાબત મારા માટે એક બાપ તરીકેની મારી દુઃખની પણ બાબત છે.
My name is Muhammad. I'm from Saudi Arabia. It was a great pleasure to come to Surat to attend this mass wedding. It's such a great experience. Too many people. We don't have this much of people. Max we have in Saudi Arabia is 2,000, but I believe here there are more than 15,000. People are nice here. They are giving a lot of hospitality, and I'm enjoying. Indian culture almost as us. We have the arranged marriage as you guys have. So there are some similarities and there are some differentiation. Yeah, so almost the same. Yeah.
You just visited.
Feeling great that a lot of people getting married today were sponsored by Shivani Group. This is such a great charity they are doing, and hope they get rewarded in God. Yeah.